હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, ત્રણ ગાડી પેન્ડિંગ થઈ ગઈ છે યુટ્યુબ વિડીયોની મિત્રો. એક તો HYOSUNG GTR, CBR ને આરએસ. તો એનો ફટાફટ વીડિયો બનાવી નાખશું મિત્રો. મેં તમને જે કીધી હતી પંચ્યાસી હજાર રૂપિયામાં GTR, પછી પિસ્તાલીસ પિસ્તાલીસ હજારમાં એક CBR ને એક આરએસ, બરોબર છે? તો એના વીડિયો બનાવવાનો છે. બે દિવસથી નહોતો બનાવ્યો મિત્રો, એનું કારણ છે કે થોડા કામમાં હતા, થાકી ગયા હતા. આજ બી થોડો થાકોડો છે, પણ વીડિયો બનાવવો જરૂરી છે. તો મસ્ત આ બાબાવાળાની ધાણાદાળ ખાઈ ને બનાવીએ. ધાણાદાળ છે, બીજું કંઈ નહીં સમજતા, નકર એમ કહે કે ધાણાદાળ તો હારી, બહુ હારી. બહુ થાકી ગયા, લેગ માર્યા મિત્રો જીમમાં, તો આવું પગું ભરાઈ ગયું, હલાતું નથી. મિત્રો, પહેલાં તો thank you so much યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવા માટે, અને સાઈડમાં જે ઇન્સ્ટા પેજ દેખાય છે એને પણ ફોલો કરી લેજો, જેથી કરીને રોજ અપડેટ મળતું રહે મિત્રો તમને બાઇક્સનું. તો પેલી ગાડીની વાત કરશું મિત્રો, HYOSUNG GTR two fifty C C મિત્રો. કોરિયન કંપની છે અને ગાડી બહુ જોરદાર છે, હલાવવાની મજા આવે ને. હું તમને ફેક્ટ વાત જ કરીશ મિત્રો, કોઈ જાતની છેડછાડ નહીં હોય આપણા વિડીયોમાં, જે હશે એ બધું હકીકત જ હશે મિત્રો. HYOSUNG GTR મિત્રો બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે, થર્ડ ઓનર ગાડી છે, બરોબર છે? સિલેક્ટેડ નંબર છે અઠ્ઠાવન અઠ્ઠાવન, ફાઇવ એટ ફાઇવ એટ મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે નવાની કિંમત સાડા ચાર લાખ ઉપર છે, સાડા ચારથી પાંચ લાખની આસપાસ થાય છે મિત્રો. ડબલ સિલિન્ડર ગાડી છે, મતલબ આમાં બે બ્લોક પિસ્ટન આવશે મિત્રો, જે સારું એવું પાવર જનરેટ કરે છે ગાડી મિત્રો. અને પ્લસ તમે કહો કે હાયાબુઝા જેવી ફિલિંગ આવે છે જીટીઆરમાં. હલાવી મેં બહુ મજા આવી, બે દિવસથી હલાવું છું મિત્રો. તમે લાઇટ જોઈ શકો છો, બહુ પ્રોજેક્ટર લેમ્પ છે, ખતરનાક, એક નંબર લાગે છે મિત્રો, કંઈ ઘટે જ નહીં. શરૂઆત આપણે જેમ ટાયરથી કરીએ છીએ એમ ટાયરથી જ કરશું મિત્રો. ટાયર ગાડીના તમે જોઈ શકો છો મિત્રો, સિત્તેર પંચોતેર ટકા જેવું ટાયર છે મિત્રો ગાડીનું. પ્લસ ગાડીની વાત કરીએ મિત્રો તો ગાડી બહુ હેવી છે, ચેચીસને બહુ મજબૂત છે ગાડીની. પણ મને એક થોડુંક કામમાં આમાં જીટીઆરમાં થોડું ઇસ્યુ એ લાગ્યું કે એનું ફાઈબર ફિટિંગ છે થોડુંક કંપની તરફથી જ વીક છે, તો થોડું વાઇબ્રેટ થાય છે અવાજ. ગાડી હલાવવાની બહુ મજા આવે છે, થોડું વાઇબ્રેટ થાય તો હલાવવાની થોડી ટૂંકમાં વાઇબ્રેટ થાય એમાં જ્યારે ગાડી રેસમાં હોય ને તો થોડું એવું પ્રોબ્લેમ થાય છે. બાકી તો ગાડી ઓલ is well છે. ક્યાંય આ જે પેનલ છે એ ક્રેક નથી મિત્રો જીટીઆરની, તમે જોઈ શકો છો.
બધી પેનલ વ્યવસ્થિત છે. અહીંયા એક બોલ્ટ નથી મિત્રો, જે તમે જોઈ રહ્યા છો, અહીંયા બોલ્ટ નથી. પ્લસ અહીંયા જે ટાંકીમાં થોડું એવું ટચિંગ કરેલું છે રેડ કલરનું, કંઈ સ્ક્રેચીસ લાગી ગયું હશે એટલા માટે. તમે જોઈ શકો છો ડબલ સિલિન્ડર ગાડી છે મિત્રો. અહીંયા એક અહીંયા સિલિન્ડર છે, બીજો એક અહીંયા, જો તમને દેખાતો હોય તો એક અહીંયા સિલિન્ડર છે. ડબલ સિલિન્ડર એન્જિન આવશે મિત્રો. એક્ઝોસ્ટ એક જ છે. એક્ઝોસ્ટનો અવાજ બી બહુ ખતરનાક છે મિત્રો, અને કાયદેસર હાયાબુઝા જેવી ફિલિંગ આવે છે મિત્રો. પાછળ બેઠવાવાળાને બી બહુ મજા આવે છે. અને તમે ગાડી ઉપર આમ બેઠો અહીંયા મિત્રો, તો તમે જોજો ફ્યુલ ટેન્ક બહુ મોટું છે સાઇઝમાં, એટલે એક લુક આખો અલગ આવે છે ગાડીનો, હલાવવાની ને મજા બી એવી આવે છે. જેમ આપણે તમને ખ્યાલ હોય તો મોટો જીપીની રેસિંગ થતી હશે, એમાં જે પ્રીમિયમ ગાડી હોય જે હજાર સીસી બારસો સીસી, એ એક આનું જ સેગમેન્ટ, એમાં એનામાંથી બનાવેલું સેગમેન્ટ છે આ મિત્રો. પ્લસ હલાવવાની બી બહુ મજા આવે છે. આ રીતનું બેઠવાનું પોસ્ચર છે મિત્રો. ગાડી બહુ સારી છે, તમને અવાજ બી સંભળાવી દઈ. ગાડીનું સ્ટાર્ટિંગ બાર્ટિંગ બધું ઓકે છે અને ગાડી નવ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. તમે મીટર જોઈ શકો છો, મીટર બતાવી દો રાજુભાઈ, બરોબર છે. એક એફ વનની લાઇટ આવે છે, પણ કોઈ ઇસ્યુ નથી, પણ આમાં એરર આવે છે, પણ સોરી ન્યુટ્રલમાં કરી નાખ્યું. અવાજ મિત્રો તમે જોઈ શકો છો, બહુ ખતરનાક અવાજ છે. હું તમને સંભળાવી દઈ. એન્જિન ગાડીનું સારું છે, નો ડાઉટ, એમાં કોઈ જાતનો કોઈ ઇસ્યુ નથી. એકદમ ખતરનાક ગાડીનો અવાજ છે ને ફીલ બી હલાવવાની બહુ મજા. મને ખરેખર ગાડી હલાવવાની મને પોતાએ ગમી છે મિત્રો. બંને disc brake, dual disc brake બધું કમ્પ્લીટ છે, ચાલુ છે. પાછળનું ટાયર પર તમે જોઈ શકો છો એંસી ટકા જેવું પાછળનું ટાયર છે મિત્રો. એક્ઝોસ્ટ કંપનીનું ઓરિજિનલ નથી, એક્સ્ટ્રા નાખેલું છે એક્ઝોસ્ટ અવાજ માટે થઈને, જે મિત્રો એક અવાજ સારો આપે છે, પણ અનલીગલી છે. સાયલેન્સર મિત્રો કંપની આ નથી આપતી, કંપની એકદમ સાયલેન્ટ આપે છે, બરોબર છે. પણ અવાજની સાથે હલાવવાની જે એક ફીલ અલગ આવે છે. પ્લસ તમે અહીંયા જોઈ શકો છો ફૂટરેસ્ટ એક તૂટેલું છે, એ તમારે નખાવાનું રહેશે. કોઈ પણ ગાડી લીધા પછી મિત્રો હજાર પંદરસો બે હજારનો હાથ ફેરો, મતલબ થોડું કામ કરાવવાની ગણતરી રાખવી મિત્રો. બાકી ટાંકીમાં ક્યાંય ડેન્ટ નથી, એક અહીંયા નોર્મલ ડેન્ટ છે, તમને નહીં દેખાય કેમેરામાં, પણ છે તો હું તમને બતાવી દઈશ. બાકી આ સાઈડની પેનલોમાં કંઈ ક્રેક નથી મિત્રો. ગાડી કંપની સારી છે, કંપની ફિટેડ ગાડી છે અને કિંમત મિત્રો માત્ર એટી ફાઇવ થાઉઝન્ડ રૂપીસ છે ગાડીની. એમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે. અને પ્લસ મિત્રો તમે સમજી શકો છો સાડા ચાર પાંચ લાખની ગાડી એટી ફાઇવ થાઉઝન્ડ તો બહુ સારું છે મિત્રો. તમે શોખ પૂરો કરી શકો છો સ્પોર્ટ્સ બાઇકનો મિત્રો, અને હાલવામાં બી ખતરનાક ગાડી છે. અને પ્લસ બીજું શું, ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો તમને ડિલિવરી પણ કરાવી દઈશ. રેડ કલરનો એક રેડ મોન્સ્ટર લાગે છે ખતરનાક મિત્રો. પછી વાત કરશું મિત્રો પલ્સર આરએસની મિત્રો, ઓલી થર્ડ ઓનર છે મિત્રો હ્યુસોંગ. આ ક્યાંનું મોડલ છે?
મિત્રો, આરએસ સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે ને? ફર્સ્ટ ઓનર મોડલ છે મિત્રો. આનું બી સ્ટાર્ટિંગ ગજબ છે. પહેલાં તમને સ્ટાર્ટિંગ એન્જિન ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઈશ મિત્રો. આનું બી એન્જિન પાવરફુલ છે મિત્રો, એન્જિનમાં તો કંઈ ઘટશે નહીં મિત્રો. ગાડી છેતાલીસ હજાર કિલોમીટર હાલે છે, બે હજાર સોળનું મોડલ છે, પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત છે મિત્રો, ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ. અને આની ચેચીસ બી હેવી જ છે મિત્રો. જે રીતના બજાજ મિત્રો ઇન્ડિયન કંપની છે અને પાર્ટ્સનું સર્વિસ પણ તમને અવેલેબલ થઈ જશે. તો શરૂઆત જેમ ટાયરથી કરી આની પણ ટાયરથી કરશું. આનું ટાયર મિત્રો જોઈ શકો છો, પચાસ ટકા જેવું ટાયર છે ફ્રન્ટનું મિત્રો, બરાબર છે. આગલી ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે. આમાં ફાઈબરમાં થોડું અહીંયાથી ક્રેક છે, બરોબર છે. અને વાઇબ્રેટિંગ થતી હશે તો અહીંયા સ્ક્રૂ મારેલો છે, અહીંયાથી ફાઈબર એક ક્રેક છે મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે. પ્લસ અહીંયા સાઈડમાં થોડું થોડું ઘસાયેલું છે મિત્રો, કેમ કે આ ફાઈબર બોડી આવે મતલબ તમે સમજી શકો છો કે ગાડી પડે તો પણ સ્ક્રેચીસ પડી જાય છે. અને અહીંયા કંપની લખીને પણ આવે છે રેસિંગ સ્પોર્ટ્સ બસો સીસી છે મિત્રો. ગાડી સારું પાવર જનરેટ કરે છે. પ્લસ પલ્સરના મોનોગ્રામ જે તમને દેખાય છે એ નીકળી ગયા છે મિત્રો. એ તમારા મોનોગ્રામ સમજી લો મળી જશે, દોઢસોથી બસો રૂપિયાના આવશે, પરંતુ આમાં નીકળી ગયા છે એટલે તમે એક મોનોગ્રામ નખાવાની ગણતરી રાખજો. પ્લસ બીજી વસ્તુ તો અહીંયાથી થોડું એવું આ જે રબરનું ગાર્ડ છે થોડું અહીંયાથી ઉછળી ગયું છે તડકાની હિસાબે, પણ એટલું બધું કંઈ દેખાતું નથી અને ખરાબ પણ નથી લાગતું. બાકી એન્જિન ઓકે છે ગાડીનું, કાંઈ બોડી એવી કંઈ મેજર બોડી ક્રેક પણ નથી, બરોબર છે. પાછળનું ટાયર મિત્રો તમે જોઈ શકો છો ચાલીસ ટકા જેવું છે, ઘસાઈ ગયું છે, એટલે એ તમે થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો. પાછળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે મિત્રો. ચેન સ્પ્રોકર કીટ હજી હાલે એવું છે મિત્રો, ચેન ચક્કર. નંબર પ્લેટ એક તમારે નખાવવી પડશે મિત્રો લીધા પછી, કારણ કે ટ્રાન્સપોર્ટમાં તૂટી ગઈ છે નંબર પ્લેટ. અને આની લાઇટનો શેપ બી બહુ ખતરનાક છે મિત્રો, મને પહેલેથી આ લાઇટ બહુ ગમતી આ શેપમાં છે એ, બરાબર છે. અહીંયા પકડવાનું બી બહુ પાછળ જે બેઠા એના માટે આપેલું છે, પણ ગાર્ડ દેખાશે નહીં, પણ અહીંયા તમે એક એનું આપેલી છે જગ્યા જેથી કરીને પાછળ બેઠો વ્યક્તિ પકડી શકે મિત્રો. પ્લસ આ સાઈડમાં બી જોઈ શકો છો પલ્સરના મોનોગ્રામ બંને સાઈડ નાખવા પડે એવું છે મિત્રો. બાકી કાંઈ અમે પણ કલરનું ટચિંગ કરેલું નથી, જે છે એ ઓરિજિનલ જ છે બધી જ વસ્તુ મિત્રો ગાડીમાં. અને ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ મિત્રો આની બે લાખની આસપાસ કિંમત હશે અંદાજિત, હું કહું છું, પરફેક્ટ કિંમત નથી મિત્રો. એમાં હું અલગ અલગ શોરૂમમાં અલગ અલગ કિંમત હોય છે, એટલે વેરિએશન તો આવવાનું જ છે. પણ ફોર્ટી ફાઇવ થાઉઝન્ડમાં સ્પોર્ટ્સ બાઇકનું ડ્રીમ મિત્રો તમારું ઓનલી ફોર જનતા ઓટોમાં જ પૂરું થશે. પછી વાત કરીશું મિત્રો હોન્ડા સીબીઆર મિત્રો, લેજેન્ડરી બાઇક છે મિત્રો હોન્ડા સીબીઆર મિત્રો. જે લોકો હલાવતા હશે એને પૂછજો તમે ક્યારેક કે કેવું બાઇક આવે છે. વન ફિફ્ટી સીસી છે, પણ પૂછજો એવા વ્યક્તિને કે જેને ખ્યાલ હોય ગાડીનું, પછી એમાં સમજ્યા.
આ ગાડી મિત્રો એવરેજ માટે નથી, આ બધીમાં ફ્યુલ એફિશિયન્સી ઓછી જ હશે, કારણ કે સ્પોર્ટ્સ બાઇક છે. એટલે એવરેજ માટે જો તમે લેતા હોય તો ન લેશો મિત્રો. એવરેજ માટેની ગાડી જરાય પણ નથી. આનું મેન્ટેનન્સ પણ હેવી આવશે બધી જ ગાડીનું, કારણ કે હું ભલે પિસ્તાલીસ હજાર રૂપિયામાં તમને ગાડી આપી રહ્યો છું, પરંતુ ગાડીની જે નવાની કિંમત હશે એ પ્રમાણે જ મેન્ટેનન્સ આવશે. તો તમને એવું લાગતું હોય કે ભાઈ આનું પિસ્તાલીસ હજાર કિંમત છે તો મેન્ટેનન્સ એ રીતના તમે અફોર્ડ કરી શકતા હોય તો તમે ગાડી લેજો મિત્રો, કારણ કે એવરેજ નહીં આપે આ ગાડી કોઈ પણ એમ. હા, આપશે નોર્મલ, પણ બાકી ફ્યુલ એફિશિયન્સી માટેની ગાડી નથી મિત્રો. આ પરફોર્મન્સ વાઇઝ બહુ સારી એવું ગાડી આવી છે. આની પણ ટાયરથી શરૂઆત કરશો મિત્રો, એંસી ટકા જેવું આનું ટાયર છે આગળનું ફ્રન્ટનું, બરોબર છે. પ્લસ આનો નંબર બી સારો છે, બસો ચુમ્માલીસ, બરોબર. આનો નંબર નંબર પ્લેટમાં જોવો પડશે, મને ખ્યાલ નથી પલ્સર આરએસનો. આગળની હેડલાઇટ જોઈ શકો છો, બહુ મસ્ત શેપ આપેલો છે હેડલાઇટનો અને એકદમ ગ્લોસી લાગે છે, કંઈ પેલું નથી તૂટેલું, ક્રેક કે પીળી નથી પડી ગઈ લાઇટ જે કે ઝાંખી પડી ગઈ, બરોબર છે. ફાઈબર આખું ઓરિજિનલ છે, કાંઈ ફાઈબરમાં ક્રેક નથી. એક તડકાની હિસાબે જે ઝાંખું પડી ગયું તો તમે સમજી શકો છો. મોડલ બે હજાર બારનો, બારનું છે ને, બારનો અગિયારમો ઓક્ટોબર, હે બારનો નવમો મહિનો છે મિત્રો. અહીંયાથી જ બતાવો મિત્રો. વિડીયો વચ્ચેથી કટ થઈ ગયો, એનું કારણ છે કે સ્ટોરેજ ફૂલ થઈ જાય છે ફોનનું. આઈફોન થર્ટીન છે તો એકસો અઠ્યાવીસ જીબી છે ને ભાઈ આપણી પાસે, એટલે સ્ટોરેજ ફૂલ થઈ જાય છે, એટલે પાછું થોડું ડિલીટ કરીને પાછો વિડીયો ચાલુ કર્યો છે. એટલે ટૂંકો બનાવશું, નકર પાછું સ્ટોરેજ ફૂલ થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા અમે ટચિંગ નથી મારેલું, કંપની કન્ડિશન છે એ જ છે ગાડીનું. આ બી ગાડીનું સ્ટાર્ટિંગ સારું છે, એન્જિન સારું છે મિત્રો. સીટ કવર એક નાખવાની ગણતરી રાખજો લીધા પછી, થોડા રફ થઈ ગયા છે સીટ કવર, બરોબર છે. પાછળનું ટાયર મિત્રો પચાસ ટકા જેવું છે, પાછળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે મિત્રો, બરોબર છે. આમાં ઇન્ડિકેટર બજાજવાળા નાખેલા છે પલ્સરના, એ તૂટશે નહીં મિત્રો, પણ સીબીઆરના ઓરિજિનલ ઇન્ડિકેટર નથી મિત્રો. બાકી બધું ઓકે જ છે, પેનલો બધી ઓરિજિનલ છે, સારી ગાર્ડ લાગેલું છે મિત્રો. ચેન ચક્કર થોડા વીક પડી ગયા છે, થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો. બાકી પેનલનું કંઈ ક્રેક નથી મિત્રો, અહીંયા બી તમે જોઈ શકો છો. એક આ તો હું ટચિંગ કરીને આપી દઈશ, પણ હું અત્યારે એ માટે બતાવું છું કે કંપની કલર અહીંયાથી નીકળી ગયો છે, પણ હું કરીને આપીશ ટચિંગ, નોર્મલ જ આવે, સ્પ્રેથી મારી દઈશ, તો તમને ખ્યાલ હોવો જરૂરી છે મિત્રો. પ્લસ આ ગાડીનું સ્ટાર્ટિંગ હું તમને બતાવી દઈશ મિત્રો. તો ચોવીસ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે. આનો અવાજ બી સ્મૂથ છે મિત્રો. એન્જિન તો ત્રણે ત્રણ ગાડીના સુપર છે, એમાં કોઈ ડાઉટ નથી મિત્રો, સારા એન્જિન છે, બરોબર છે. આની કિંમત પણ પિસ્તાલીસ હજાર રૂપિયા છે મિત્રો. તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ મળી જશે મિત્રો. ક્રેડિટ કાર્ડ ઉપર ત્રણે ત્રણ ગાડીમાં લોન થશે, બાઇક ઉપર લોન નહીં થાય, ક્રેડિટ કાર્ડ ફરજિયાત જોશે મિત્રો બાઇકમાં. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં, ઉના તાલુકામાં, દીવની બાજુમાં મિત્રો. અને જો ન સમજે તો ઇન્સ્ટાગ્રામમાં લોકેશનની લિંક પણ નાખેલી છે મિત્રો. પર્સનલી ગાડીના ફોટા હું કોઈને નથી નાખી શકતો, કારણ કે મિત્રો ગાડી એટલી બધી હોય છે તો નથી નાખી શકે, એટલા માટે જ યુટ્યુબ વિડીયો બનાવું છું, જેથી કરીને તમે ગાડી જોઈ શકો છો મિત્રો. એના સિવાયની ઘણી જ ગાડી પડી છે અને બધીમાં ઓફર ચાલુ છે મિત્રો.
તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.